Good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને અત્યારે જો સવારમાં વહેલા, આજ તો 5 વાગે ઉઠી અને આપણે વહેલું આવવાનું છું પાર્લરમાં, કારણ કે આજે તો ઓર્ડર છે ને એટલા માટે વહેલું આવવાનું છું. હું ને રેશમા બે ઠંડીમાં જો. અને અત્યારમાં છે ને અમારે પાછું આવવાનું છે રિક્ષામાં, એટલે ખુલ્લી રિક્ષા હોય ને એટલે બહુ ઠંડી લાગે. તો અત્યારે તો જો માંડ માંડ પુગાણું છે અહીંયા. દિવસ થઈ ગયો તો અમારે તો અંધારું થઈ ગયું. અંધારું હતું ને ત્યારે ઠેઠ અમે આવ્યા હતા બસ સ્ટેન્ડે. તો અંધારું હતું ને ત્યારે ઠેઠ બસ સ્ટેન્ડે આવ્યા હતા. આજ બસો બંધ હતી, બે બસ આવે છે, 2-3 બસ આવે છે. તો બે બસ તો વહેલી હતી એ બંધ હતી. તો જો ગાઈસ, આમ કાંઈ વસ્તુ ખુલ્લી નથી, બધું બંધ છે, બધી દુકાનો ને બધું અત્યારમાં સવારમાં બંધ છે. જો છે ને અત્યારે કઈ વસ્તુ ખુલ્લી નથી અત્યારે તો દુકાન. એક આ રખડે છે, એ તો એમનું નથી, એક આ રખડે છે ને એક બે અમે છીએ, બાકી કોઈ નહીં. જો બધું બંધ છે ને હોપટ હોપટ કાંઈ વસ્તુ ખુલ્લી નથી અત્યારમાં. જો બધી ગલી સુમસાન છે. તો હાલો આપણે જઈએ ફટાફટી, મોડું થઈ ગયું છે પડતી નહીં. અત્યારે છે ને અહીંયા બે લોકોને તૈયાર કરવાના હતા, એ એને તૈયાર કરી દીધા છે. અને પાર્લરે જો અત્યારે 9 વાગી ગયા છે, આપણે આવી ગયા છીએ અત્યારે, વહેલા આવી ગયા હતા, માંડ માંડ અત્યારે નવરા થઈ ગયા છે.
ઓલી સામે બાળ જ ખેંચા કરી. ઈ જ પ્રાઇમર છે મારી આગળ.
અને જો હજી તો હજી બધું બંધ જ છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો vlog. અત્યારે સવારમાં તો થાકી ગયા છે દોડી દોડી. કેમ રેશમા?
ઘેરે જ દોડીને આવ્યા.
ઘેરેથી ભાગ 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 કરીને વહેલા 5 વાગે ઉઠી ઉઠીને જલ્દી ભાગ ભાગ કરી અને બસ સ્ટેન્ડે આવ્યા. તો બસ સ્ટેન્ડે આવ્યા ને તો 7 વાગ્યાની 6 વાગ્યાની બે બસ બંધ. તો લોસા મારી એવી થઈ ગઈ. પછી માંડ માંડ કરીને રિક્ષામાં આવવાનું થયું ને ઠંડી એવી બહુ.
મોઢાની બ્રશ બ્રશ
બ્રશ બ્રશ કરી અને છે ને સીધા મેલ વેતાસ કર્યા, કપડાં ચેન્જ કરીને ભાઈ ઘાસ. અત્યારે જો આપણી હાલત.
સાંડલો એક માંડ્યો મારે.
રેશમા જો કે મારું મોઢું જો થઈ ગયું ઈ અત્યારે. હવે તો પણ આપણે પાર્લરનું કરીએ એટલે આવી જ ભાગદોડ રહેશે.
અત્યારે તમારે ઉઠવાનો ટાઈમ હોય.
નાસ્તો નથી કર્યો, તો હમણાં નાસ્તો આપણે કરશું. નાસ્તામાં શું છે શું નહીં તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બની. અત્યારમાં નાસ્તો લઈ આવ્યા છીએ આપણે. શું છે નાસ્તામાં? જો ફલ તો શું છે, શું છે? તો જો આમાં નાસ્તામાં દેખાય તો છે જ, અહીંયા દેખાય છે ને.
ચટણી છે ચટણી.
મરચાં નાખ્યા જ નકર.
તો જો ગાઈઝ, અત્યારે સવારમાં નાસ્તો
દાંત નથી એટલે હાલે. આપણે
ફાફડા છે, ફાફડા છે,
મરચા હાર્યા.
ઓલા ગાંઠિયાવાળા ભાઈ કે તમે કેમ હમણાં કે ગાંઠિયા લેવા નથી આવતા?
ફાફડા છે, મરચાં છે અને ચટણી છે. જો
છોકરીઓને મને મજા નહોતી ને એટલે નથી હેરાન કરી ગયા.
આમાં ચટણી છે, શેની ચટણી છે? તો આ ચટણી છે, મરચાં છે અને ફાફડા છે અત્યારે નાસ્તામાં. તો હાલો ગાઈસ, તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ગાઈસ, અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે. ફાફડા હતા અને મરચાં અને
સેવ ટમેટાનું શાક.
જો આપણે અત્યારે નાસ્તો કરી લીધો છે અને હવે છે ને હવે પ્રેક્ટિસ કરવા લાગી જઈશું. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહી. ગાઈસ, આપણે જો અત્યારે ઘરે વહી આવ્યા છીએ, ઘરે આવી ગયા આપણે. અને હવે છે ને 12:30 1 થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈશું. આજે પાર્લરે તો આપણે સવારમાં વહેલા વહી ગયા હતા, 6 વાગ્યામાં 5 વાગ્યામાં વહી ગયા હતા વહેલા, ત્યાં તૈયાર કરવાના હતા ને એટલે. અને અત્યારે જો બપોર થયું છે અને ઘરે વહી આવ્યા છીએ, તો હવે પહેલાં આપણે જમી લઈએ, જમીને પછી તમને મળું. કન્ટિન્યુ vlogમાં બન્યા રહે. હવે આપણે ઉઠી ગયા છીએ અને ચા પાણી તો પી લીધા છે. અને આજે બહુ થાક લાગ્યો છે, આજે તો મજા નથી હસોડી, માથું દુખે છે પગમાં અને હાથમાં ને તોડું થાય છે. અને હાલો ગાઈસ, તો હવે છે ને આપણે અત્યાર સુધી તો આપણે નીંદર કરીશ, પણ હવે નીંદર નથી કરવી. ઉઠી ગયા છે, પાણી આવ્યું છે, જો પાણી આવ્યું છે, મારી મમ્મી પાણી ભરે છે. તો આપણે છે ને પહેલાં બધું ઘરનું કામ કરી નાખીએ, કામ કરી નાખીને પછી છે ને કપડાને એવું ધોવાનું હશે એ ધોઈશું અને નાવાનું બાકી છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં આપણે ઘરનું બધું કામ કરી નાખીએ. આપણે જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટલી થઈ ગયા હતા અને છે ને પછી આપણે બહુ ઝાઝું કામ હતું, બધું ઘરનું કામ ને એવું બધું આપણે કરી નાખ્યું હતું. અને હવે જો અત્યારે સાંજ પડી ગઈ છે અને રસોઈ પાણીનું કામ પણ આપણે ચાલુ કરી દીધું છે. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ તમને બતાવીશ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજ તો છે ને બહુ થાક લાગ્યો છે, એટલે આપણે પાર્લરે સવારમાં વહેલા ગયા હતા ને તો ત્યાંથી આપણે છે ને પાછા જલ્દી આપણે 1 વાગ્યો ને તો બપોર થયા ને તો ઘેરે વહી આવ્યા હતા, કારણ કે એટલો બધો થાક લાગ્યો હતો. માથું તો હજી ઉતરતું જ નથી, એટલું બધું માથું દુખે છે બહુ. મેં જો કાનમાંથી બુટી કાઢી નાખી, આનો બુટીનું વજન લાગવા માંડ્યું, એટલું માથું મને સડ્યું છે આજે. તો હાલો ગાઈઝ, હવે આપણે રસોઈ પાણી કરી નાખીએ. ફાઇનલી ગાઈઝ, રસોઈ પાણી બની ગયા છે. રસોઈ પાણીમાં શું છે શું નહીં તમને બતાવવું. હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. ફૂલ અત્યારે અંધારું થઈ ગયું છે, 9 વાગી ગયા છે. તો હાલો ગાઈઝ, તમને બતાવવું જમવામાં શું બન્યું. ચણાની દાળ બનાવી છે, ચણાની દાળનું શાક છે આમાં, અને આમાં બનાવ્યું છે સવાણાનું શાક. તો જો ગાઈઝ, હાલો તમારે જમવું હોય તો હાલો. અને રોટલી છે અને સા પણ છે, જો પડ્યું. તો હાલો ગાઈઝ, આપણે હવે જમી લઈએ. ફાઇનલી તો ગાઈઝ આપણે અત્યારે જમી લીધું છે, જમીને વાસણ ધોઈને નવરા થઈ ગયા છે. તો ગાઈઝ, અહીંયા vlogને એન્ડ કરી છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ vlogમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, બધાને ગુડ નાઇટ.